ભરૂચ પોલીસના સિલ્કી ડોગે લાઇનમાં ઊભેલા શકમંદોમાંથી ચોરને ઓળખી આમોદમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો. ભરૂચના દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર આવેલા રેસ્ટ હાઉસમાં થયેલી રૂપિયા 3.58 લાખની ઘરફોડ ચોરીનો ભેદ આમોદ પોલીસ સાથે મળીને પોલીસ ડોગ સિલ્કીએ ઉકેલી નાખ્યો છે. જેમાં સિલ્કી ડોગે પોતાની ચપળતા બતાવી શંકાસ્પદ વ્યક્તિઓમાંથી અસલી ચોરને ઓળખી કાઢી ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આમોદ પોલીસે તસ્કરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત પોલીસ દ્વારા અલગ અલગ બ્રીડના ડોગને નાનપણથી લાવી તેને તાલીમ આપી ચોરી અને બોમ્બ શોધવા સહિતની ટ્રેનિંગ આપીને તૈયાર કરવામાં આવે છે. આ તૈયાર થયેલા ડોગ પોલીસ જેવી જ પોતાની ફરજ નિભાવી અનેક ગુનાઓના ભેદ ઉકેલી નાખ્યા છે. ત્યારે આવો જ એક ગુનાનો ભેદ ભરૂચ પોલીસમાં ફરજ બજાવતા સિલ્કી ડોગે ઉકેલી નાખ્યો છે. જેમાં આમોદ પોલીસ મથકના ડોરા નજીક એક્સપ્રેસ હાઈવે પર આવેલા રેસ્ટ હાઉસમાં તારીખ 26મી નવેમ્બરના રોજ ઘરફોડ ચોરી થઈ હોવાનો ગુનો નોંધાયો હતો. જેમાં તસ્કરો ગોદરેજ કંપનીના લોકરમાં રાખેલા રોકડા રૂપિયા 3,58,746, કાળા કલરની બેગ, હિસાબની ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ લઈને પલાયન થઈ ગયા હતા. આ મામલે આમોદ પોલીસે ગુનો નોંધીને ડોરા, દાંડા, તેલોદ, ઈખર, માતર અને ઓચ્છણ ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક ડિટેઇન કર્યા હતા. ત્યારબાદ ભરૂચ જિલ્લાની dog squad, FSL team, fingerprint expert સુરતની મદદ મેળવી હતી. જેમાં પોલીસના સિલ્કી ડોગે રેસ્ટ હાઉસમાં થયેલી ચોરીમાં ઘટના સ્થળની સ્મેલના આધારે લાઇનમાં ડિટેઇન કરીને લાઇન બંધ ઊભા રાખતા સિલ્કી ડોગે આરોપી ચિરાગ દિનેશભાઈ વાળંદને ઓળખી કાઢ્યો હતો. પોલીસે આરોપીની સઘન પૂછપરછ કરી ગુનાનો તમામ ઓરિજિનલ મુદ્દામાલ તેલોદ ગામની સીમની કેનાલ પાસેથી રિકવર કરી આરોપીને અટક કરી ગુનાનો ભેદ ઉકેલેલ છે. આમ સમગ્ર વિસ્તારના લોકો આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના સિલ્કી ડોગની ઉત્કૃષ્ટ કામગીરીની પ્રશંસા કરી રહ્યા છે.
Stay, sit, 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 stay, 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 go back, stay. Go, શાબાશ, stay, stay, શાબાશ, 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 સિલ્કી, બોલો, stay, sit, silky, over, શાબાશ, ગુડ ડોગ. શાબાશ, શિંગો, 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 શાબાશ, શાબાશ, શિંગો, શિંગો, શાબાશ, શિંગો.
ઉભા રહેજો, ઉભા રહેજો. ડોગ સાથે ઉભા રહેજો સાથે.
Go. Go. Come. Go. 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 Stay, stay, stay. Stay. Stay, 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 stay. Go back, go back. Stay, stay, stay. Go. Sit, sit, stay. Sit, sit, stay, stay, stay. Go back, go back. Silky. Go. Good. No, no look side. Go back, go back. Silky. Go. Shabash. Good doggy. No. Shabash. Go. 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 Shabash. Very good. Shabash. Go. Go. Shabash. Go.
ઉભા રહેજો, ઉભા રહેજો. ડોગ સાથે ઉભા રહેજો સાથે.
Go. Go. Go.
Come. Come. Go. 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 Stay, stay, stay. Stay, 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 stay. Go back, go back. Stay, stay, stay. Follow. Sit, sit, stay. Sit, sit, stay, stay, stay. Go back, go back.
Come. Jump up. Go. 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 Shabash. Silky. Down. Down, down. Stay. Shabash. Go. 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 Shabash. Good doggy. Go. Go. Good job. Good job. Go to go to.
Stay, stay, sit, sit, stay, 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 go back, stay. Go, શાબાશ, stay, stay, શાબાશ, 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 સિલ્કી, બોલો, stay, sit, Silky, over, શાબાશ, good dog.
તારીખ 26/11/2024ના રોજ દોરા જે એક્સપ્રેસ હાઈવે છે એના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘરફોડ ચોરીનો ગુનો બનેલો, જેમાં જે ગોદરેજની લોકર હતું, જે લોકરમાં લગભગ 3,58,746ની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ, ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાલ હતો, જેની લોકર સાથે ચોરી થયેલી હતી. જે ગુનાના કામે તાત્કાલિક આમોદ પોલીસે આજુબાજુનું જે આમોદની ગામના જે ગામ છે દોરા, દાંડા, ઈખર, માતર, ઓછણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે dog squad, FSL, fingerprint expert વગેરેની પણ મદદ મેળવેલી હતી. જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો, જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલ હતી. ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એને લાઇનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાયેલ તોહમતદાર છે ચિરાગ દિનેશભાઈ વાણંદ નાને ઓળખી બતાવેલ હતો કે જે દોરા ગામનો હતો. ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલોદ ગામની સીમમાં જે કેનાલ હતી તેની પાસેથી આરોપી મૂકેલો, ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે. આમ જે આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક્ટ કરેલ છે અને ગુનાના કામે સંડોવાયેલ તોહમતદાર ચિરાગ દિનેશભાઈ વાળાને ગુનાના કામે અટક કરેલ છે અને આગળની તપાસ આમોદ પોલીસ ચલાવી રહેલ છે.